ખેડૂત મિત્રો, આજે તારીખ એકત્રીસ ત્રણ બે હજાર પચીસના રોજ અત્યારે આઠ વાગ્યે અને આઠ મિનિટની આસપાસ ન્યૂયોર્ક કોટન વાયદો મે બે હજાર પચીસનો ઝીરો પોઈન્ટ છાસઠ જેટલો ઘટીને છાસઠ પોઈન્ટ ચોવીસ સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, કાલે ગુજરાતના ઘણા ખરા વિસ્તારોમાં રજાનો માહોલ કદાચ પૂરો થશે અને માર્કેટિંગ યાર્ડોના કેવા કામકાજ થાય છે અને કપાસ બજારના ભાવ કેવા નીકળે છે તેની સમયસરની માહિતી અમારી પાસે સમય હશે તો ચોક્કસ તમારા સુધી પહોંચાડવાનો નાનકડો પ્રયાસ અમે કરશું. ગુજરાતમાં ગામડે બેઠા ઘણા બધા ખેડૂત મિત્રો અમને કહી રહ્યા છે કે પરાશરાભાઈ, અતિ સારો કપાસ હોય તો પંદરસો જેટલા ભાવ પણ અકબંધ રીતે સાચવેલો કપાસ હોય તો તેના બોલાઈ રહ્યા છે. મોટાભાગની ખેડૂત મિત્રોની કોમેન્ટ આવે છે કે કપાસની ગુણવત્તા મુજબ ચૌદસોથી ચૌદસો પચાસ, ચૌદસો એંસી અને પંદરસો અને અતિ સારો કપાસ હોય તો અમુક વિસ્તારોમાં કદાચ પંદરસો દસ કે પંદરસો વીસની આસપાસ વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ બોલાતા હશે. પરંતુ એવરેજ સરેરાશ ભાવ ગુજરાતના અનેક ગામડે બેઠા ઘણા બધા ખેડૂત મિત્રો જણાવે છે કે ચૌદસો પચાસથી ચૌદસો એંસીની વચ્ચે ગુજરાતના ઘણા ખરા વિસ્તારોમાં વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ છે તે બોલાઈ રહ્યા છે. ખેડૂત મિત્રો, તમારે ત્યાં કેવા ભાવ ચાલે છે તેની માહિતી તમે ચોક્કસ કોમેન્ટમાં જણાવો, કારણ કે બજાર ભાવની માહિતી માર્કેટિંગ યાર્ડોમાં રજાનો માહોલ હોય, આવતીકાલે અમુક માર્કેટિંગ યાર્ડો કદાચ ખુલશે તો ચોક્કસ તમારા સુધી કપાસની બજાર કેવી ચાલી રહી છે તેની અપડેટ છે તે ચોક્કસ આપવાનો નાનકડો પ્રયાસ કરશું. અત્યારે આ વિડીયોમાં ખેડૂત મિત્રો આટલું જ. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આજે તારીખ એકત્રીસ ત્રણ બે